ધોરણ 10 પછી તમે ધોરણ 11ની અંદર બાયોલોજી પસંદ કર્યું. આ મેડિકલ કોલેજની અંદર એડમિશન લેવા માટે એક એક્ઝામ આપવી પડે છે, એક કોમ્પિટિટિવ એક્ઝામ આપવી પડે છે, જેનું નામ છે. સર, આના ક્વેશ્ચન પેપર કયા કયા લેંગ્વેજમાં આવે છે? NEET એક્ઝામની પેટર્ન શું હોય છે? NEET એક્ઝામ જે છે વર્ષમાં કેટલી વખત આપી શકાય? તો આજે આપણે એ જ વાત કરવા જઈ રહ્યા છીએ કે જે આ NEET એક્ઝામ છે એના વિશે સંપૂર્ણ માહિતી. જ્યારે તમારો જન્મ થયો છે ત્યારે તમને જોઈને તમારા પેરેન્ટ્સ અથવા બીજા વડીલો બોલ્યા હશે કે એ બચ્ચા તો ડોક્ટર બનેગા. તમને એ વાત મનમાં ફિટ થઈ ગઈ. ધોરણ 10 પછી તમે ધોરણ 11ની અંદર બાયોલોજી પસંદ કર્યું, મતલબ કે તમારું હવે ડોક્ટર બનવાનું સપનું હજી સાકાર થવા જઈ રહ્યું છે, તમે એની પ્રોસેસમાં છો. જ્યારે તમે ડોક્ટર બનવા માંગો છો, તમારા નામની આગળ ડોક્ટર લગાવવા માંગો છો, તો તમારે મેડિકલ કોલેજની અંદર ભણવાનું હોય છે, જેનાથી નામની આગળ ડોક્ટર લાગે છે. આ મેડિકલ કોલેજની અંદર એડમિશન લેવા માટે એક એક્ઝામ આપવી પડે છે, એક કોમ્પિટિટિવ એક્ઝામ આપવી પડે છે, જેનું નામ છે NEET. જેના સ્કોર, જેના માર્કને આધારે તમને આ કોલેજની અંદર એડમિશન મળતું હોય છે. ઘણી બધી સારી કોલેજ છે, ઘણી ગવર્મેન્ટ કોલેજ છે, ઘણી પ્રાઇવેટ કોલેજ છે, ઘણી સેમી ગવર્મેન્ટ છે. તો એની અંદર બધા વિદ્યાર્થીઓનો પ્રયત્ન હોય છે કે તે ગવર્મેન્ટ કોલેજની અંદર એડમિશન મેળવી લે અને પોતાનો અભ્યાસ આગળ વધારે. ગવર્મેન્ટ કોલેજની અંદર એક તો ફીઝ ઓછી હોય છે અને પરિણામે પોતાનો બહુ સારો એવો અભ્યાસ પણ કરી શકતા હોય છે. તો આજે આપણે એ જ વાત કરવા જઈ રહ્યા છીએ કે જે આ NEET એક્ઝામ છે એના વિશે સંપૂર્ણ માહિતી. તમારી જર્ની અભ્યાસની બની શકે શરૂ થવા જઈ રહી હોય અથવા થઈ ગઈ હોય, તમે અત્યારે બની શકે ધોરણ 11માં હોય અથવા ધોરણ 12ની અંદર હોય. આ એક્ઝામ જે છે ધોરણ 12 પછી આપવાની હોય છે. ધોરણ 11 અને 12નો સિલેબસ જે છે એ આની સાથે જોડાયેલો હોય છે. તો આપણે બધી વન બાય વન માહિતી મેળવીએ. પહેલાં પ્રથમ તો NEETનું ફૂલ ફોર્મ શું છે? NEET જે છે એનું ફૂલ ફોર્મ છે National Eligibility cum Entrance Test. આ એક એન્ટ્રન્સ ટેસ્ટ છે જેનું કામ છે એક માર્ક આપવા અને માર્ક વિદ્યાર્થીઓ મેળવીને કોલેજની અંદર એડમિશન મેળવે છે. NEETનો સ્કોર તમને ક્યાં લઈ જાય છે? મેડિકલ કોલેજ તરફ લઈ જાય છે, જેની અંદર તમે MBBS, BDS, BMS, બીએચએમએસનો અભ્યાસ કરીને ડોક્ટર બનો છો. NEET એક્ઝામ જે છે વર્ષમાં કેટલી વખત આપી શકાય? આ એક્ઝામ જે છે એક વર્ષની અંદર ફક્ત એક જ વખત આવે છે, ફક્ત એક જ વખત આવશે. હવે બીજી વાત કે સર, હું એક વખત આપી દઉં તો બીજી વખત આપી શકું? ડેફિનેટલી આપી શકો. તમે ડ્રોપ લઈ શકો, તમે ફરીથી આવતા વર્ષે એક્ઝામ આપી શકો, તમે એના પછીના વર્ષે એક્ઝામ આપી શકો. મતલબ કે અપર એજ લિમિટ કોઈ નથી. પરંતુ પહેલી વખત એક્ઝામ આપવા જાઓ છો ત્યાં થોડી ઘણી લિમિટેશન છે, એની પણ આપણે વાત કરશું. પણ તમે વર્ષની અંદર આ એક્ઝામને એક વખત આપી શકો છો. એક વખત જો તમે આપી દીધી છે તો તમે ફરીથી પણ આપી શકો છો. એટલે આવી રીતે બરાબર કન્ટિન્યુ કરી શકો છો.
બીજા વર્ષોમાં પણ આપી શકો. તમે ડ્રોપ લઈને પણ આ એક્ઝામ આપી શકો છો, પરંતુ વર્ષની અંદર ફક્ત એક જ વખત આવશે. એટલે જ લખ્યું છે, NEET એક્ઝામ વર્ષમાં કેટલી વખત આપી શકાય? તો એક વખત આપી શકાય. NEET એક્ઝામની પેટર્ન શું હોય છે? તમે એક્ઝામની પેટર્ન સમજી લો, જ્યાંથી આપણે સિલેબસનું પણ ડિસ્કસ કરી લઈશું. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી. બાયોલોજીની અંદર બોટની અને ઝૂલોજીને ઇન્ક્લુડ કરીને બાયોલોજી બનાવવામાં આવ્યું છે. તમને અહીંયા મળે છે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન. હવે નામ લખ્યું છે મલ્ટિપલ ચોઇસ, પણ રિયલમાં મલ્ટિપલ ચોઇસનો અર્થ એવો થાય કે જ્યારે કોઈ એક ક્વેશ્ચન આપ્યો હોય ને એની નીચે ચાર ઓપ્શન આપ્યા હોય, એમાં એકથી વધારે આન્સર હોય. પરંતુ આપણે અહીંયા એક આને સિંગલ ચોઇસ જ છે, પરંતુ આમાં કોઈ બીજા મલ્ટિપલ ચોઇસ નથી, એટલે આને જ મલ્ટિપલ ચોઇસ એટલે કે તમને વધારે ઓપ્શન આપે છે, એમાંથી તમારે કોઈ એક ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, જેનું નામ છે એમસીક્યુ. એટલે જ કહી દીધું છે અહીંયા સિંગલ કરેક્ટ આન્સર ટાઈપના આ ક્વેશ્ચન હોય છે, બરાબર છે? અને એમાંથી તમારે બેસ્ટ ઓપ્શન પસંદ કરવાનો હોય છે. સર, આ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી જે છે હેને, એનો સર સિલેબસ શું હશે? તો બેટા, totally 11th and 12th, 11th and 12th કે જે તમે એનસીઈઆરટીની સ્ટડી કરો છો, બસ મોસ્ટ ઓફલી એના અરાઉન્ડ હશે જ રહેશે, પરંતુ એના તમારે થોડાક એના લેવલના ક્વેશ્ચન પ્રેક્ટિસ કરવા પડશે જે કોમ્પિટિટિવ એક્ઝામના બનતા હોય. અહીંયા એના બેઝિક વર્ડ હશે, અહીંયા એનો કન્સેપ્ટ હશે, પણ કન્સેપ્ટને કેવી કેવી રીતે લાગુ પાડી શકાય એની માટે તમારે ઘણી બધી પ્રેક્ટિસ કરવી પડશે, ત્યારે જઈને તમે આમાં સક્સેસ મેળવી શકશો. ડ્યુરેશન 3 કલાક તમને આપે છે, 2થી 5. જે પેન્ડેમિક સિચ્યુએશન હતી ત્યારે થોડું ઘણું ચેન્જ થયું હતું, પણ હવે બધું રેગ્યુલર થઈ ચૂક્યું છે. ફિઝિક્સના તમને બેટા 45 ક્વેશ્ચન મળશે, તમને કેમેસ્ટ્રીના પણ 45 ક્વેશ્ચન મળશે, જ્યારે બાયોલોજીના તમને 90 ક્વેશ્ચન મળશે. આ 90 ક્વેશ્ચનની અંદર બોટનીના 45 ક્વેશ્ચન છે અને ઝૂલોજીના 45 ક્વેશ્ચન છે. એક ક્વેશ્ચનનો જે માર્ક છે, એક ક્વેશ્ચનના 4 માર્ક છે. એક ક્વેશ્ચનનો કેટલો માર્ક છે બેટા? 4 માર્ક છે. એવા ટોટલ તારે કેટલા આવે છે? તો ટોટલ તમારે આવશે 180 ક્વેશ્ચન અને એનાથી બની જાય છે 720 માર્ક. ઓહો સર, આ તો બહુ અઘરું થઈ ગયું, અમે તો ભાઈ અત્યાર સુધી તો 100 માર્કની ટેસ્ટ જ આપતા. બેટા, 720 માર્કની ટેસ્ટ છે 3 કલાકમાં, મતલબ કે આ માઇન્ડ ગેમ છે. તમારે અહીંયા ડોક્ટરી મગજ વાપરવાનું છે. ઇમરજન્સી કેસ કે કયું કામ કરી શકાય, કયું કામને અવોઇડ કરી શકાય, બધી વસ્તુ વિચારવી પડશે. તમારે ખુદને પહેલેથી ડૉક્ટર બનવું પડશે, ત્યારે જઈને તમે આ એક્ઝામની અંદર સફળ થઈ શકશો. એવી મેન્ટાલિટી ક્રિએટ કરવી પડશે. ક્યારેક તમે વાત કરું કે NEET 2024નું પેપર સાવ ઇઝી હતું, જ્યારે 25નું પેપર એક્સ્ટ્રીમલી હાર્ડ આવી ગયું. તો એ સમયે કયા વિદ્યાર્થીઓએ સારો સ્કોર મેળવ્યો? કે જેને બેલેન્સ કામ કર્યું, મતલબ કે એને ખબર પડી ગઈ કે પેપર ઓલ ઓવર હાર્ડ છે, એટલે એને અમુક ક્વેશ્ચનોને જવા દીધા, અમુક ક્વેશ્ચનોને ટીક કર્યા. સ્કોર કટ ઓફ નીચે આવી ગયું, પરંતુ એ ટોપર જ રહ્યા, કારણ કે બધાના માર્ક નીચે જ આવતા હતા, તો નીચે નીચે આવતા જે ટોપ માર્ક છે એમાં જ એ રહ્યા, તો એને કહેવાય ટોપર. અને એની માટે કરવી પડે છે જબરદસ્ત પ્રિપરેશન, ઘણા બધા ક્વેશ્ચન પ્રેક્ટિસ અને મસ્ત રીતે અન્ડરસ્ટેન્ડિંગ કરવું પડે છે, અને જે આપણે અપકમિંગ ઘણા સેશનોમાં જોશું પણ. જે છે તમે વાત કરશો તો આવી રીતે તમારે 180 ક્વેશ્ચન હોય છે, બરાબર? એક સબ્જેક્ટના 180 માર્ક થઈ ગયા, ટોટલ ક્વેશ્ચન 180 છે, અને એવી રીતે જોશો તો 720 માર્ક થાય છે. બાયોલોજી તો જો 360, એક બાજુ ફિઝિક્સ અને કેમેસ્ટ્રી અને એક બાજુ બાયોલોજી. ઓકે, તો આ સબ્જેક્ટની વાત થઈ ગઈ, સાથે સાથે આપણા એક્ઝામની પેટર્નની વાત થઈ ગઈ. 3 કલાકમાં તમારે એક જ દિવસમાં પેપર આપવાનું હોય છે. એક્ઝામ પેટર્નની અંદર સૌથી મહત્વના જે બીજા પોઈન્ટ છે એ કહી દઉં કે જ્યારે તમે કોઈ આન્સર, ક્વેશ્ચનનો આન્સર આપો છો, જો એ તમે સાચો પડે છે તો તમને 4 માર્ક મળશે, અને જો એ ખોટો પડે છે તો -4 તો થાય જ છે, બરાબર? 4 તો જાય જ છે, 4 પ્લસ 1 જશે, એટલે કે ટૂંકમાં ટોટલ -5 થશે તમારા ટોટલમાંથી. એટલે એને જનરલી શું કહેવું પડે કે આ તો ખોટો પડ્યો એનો છે, અને નેગેટિવ માર્કિંગ કેટલું થઈ ગયું? 1 માર્ક નેગેટિવ થયો. 1 માર્ક બેટા દરેક ક્વેશ્ચનને નેગેટિવ. જો તમે કોઈ પ્રશ્ન ટીક કર્યો, જો એ સાચો પડી જાય તો 4 માર્ક મળી જશે. તમે ટીક કર્યો પણ એ સાચો નથી, એનો જવાબ કંઈક બીજો જવાબ આવે, તો પ્રશ્ન તો ખોટો થઈ ગયો, તો 4 તો જશે જ, ઉપરાંત એક બીજો જશે, એટલે 5 માર્ક જશે. એટલે તમે અહીંયા માર્ક મેળવવાના ચક્કરમાં ગુમાવી શકો છો, નફા કરતા ખોટ વધી જશે, હે ને, એવું થઈ જશે. તો અહીંયા થોડુંક ધ્યાન રાખવાનું છે કે જે પ્રશ્ન આપણને આવડે છે એ જ ટીક કરવાના છે. જો તમે ટીક નથી કરતા તો બેટા કોઈ માર્ક નહીં કપાય, તમે -1 નહીં થાય, તમે 0 એ રહેશો. 0 -1 કરતાં વધુ માર્ક છે, હે ને? તો તમારે જ્યારે પ્રશ્ન આવડે તો જ ટીક કરવાનો છે, નકર ટીક નથી કરવાનો. Correct answer to the most appropriate answer તો 4 માર્ક, વાહ. અને any incorrect option mark will be given -1 mark. જબરદસ્ત છે, બરાબર? અને અનઆન્સર, આન્સર નહીં આપો તો 0, તો 0 સારો -1 કરતા. મોડ ઓફ એક્ઝામિનેશન બેટા ઓફલાઈન હશે, તમારો કોઈ એક્ઝામ સેન્ટરે નંબર આવશે, ત્યાં જઈને તમારે એક્ઝામ આપવાની છે. પેન એન્ડ પેપર, મતલબ કે ઓફલાઈન પેપર છે, કોમ્પ્યુટર ઉપર નથી, કારણ કે જેઈની જે એક્ઝામ જે છે, જે લેવામાં આવે છે તે ઓનલાઈન એક્ઝામ હોય છે, કોમ્પ્યુટર પર આપવાની હોય છે. સાથે સાથે આગળ વધીએ, Medium of the question paper. Sir, આના ક્વેશ્ચન પેપર કયા કયા લેંગ્વેજમાં આવે છે? તો બેટા ઇંગ્લિશમાં હોય છે, હિન્દીમાં હોય છે, આસામી, બેંગાલી, ગુજરાતી. વાહ, તો આપણને મળી ગયું છે આપણી ભાષા, મતલબ કે તમે NEET એક્ઝામની તૈયારી ગુજરાતીમાં કરી શકો છો. ભાઈ સાહેબ, we are ready. તમે રેડી છો તો થઈ જાઓ તૈયાર. જ્યાં તમે ગુજરાતીનું પેપર જોશો તો તમને સાથે સાથે ત્યાં ઇંગ્લિશ પણ લખેલું છે. તો દરેક લેંગ્વેજની સાથે એક રેફરન્સમાં ઇંગ્લિશ હોય છે. ઘણી બધી વખત ટ્રાન્સલેશન મિસ્ટેક હોય તો તમે ઇંગ્લિશમાં જોઈને એનું કરેક્શન સમજી શકો છો. એલિજિબિલિટી હી અથવા સી, મતલબ કે કોઈ છોકરો અથવા છોકરી જે છે મિનિમમ 17 વર્ષના હોવા જોઈએ, મિનિમમ 17 વર્ષના હોવા જોઈએ, મિનિમમ 17 વર્ષના હોવા જોઈએ. અને આમાં થોડુંક હજી એડ કરે છે. હવે તમે વિચારો, પહેલા હું વાત કરું 2025, મતલબ કે જે આ વર્ષે જેને એક્ઝામ આપી હશે, બરાબર, તો એનું જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર, અથવા આપણે જાન્યુઆરી લખવું છે જ શું કામ? એ એમ કહે છે કે જે 31 ડિસેમ્બર છે, બરાબર, જે વર્ષે તમે એક્ઝામ આપી છે, જે 2025માં જેને એક્ઝામ આપી છે એને 2025 સુધીમાં એના 17 વર્ષ થઈ જવા જોઈએ. એક્ઝામ દેવા જાઓ ત્યારે 17 વર્ષની જરૂર નથી. ઉદાહરણ તરીકે હું તમને વાત કરું, એક્ઝામ આવે છે મેમાં, તમારો બર્થડે જે છે એ કંઈક સપ્ટેમ્બર મહિનાની છે, તમે એક્ઝામ દેવા જાઓ ત્યારે 17 વર્ષના નથી, 16 વર્ષ જ પૂરા થયા છે, 17 વર્ષ રનિંગ છે, આ પૂરા થઈ ગયેલાના વર્ષ છે. તો શું કરશું સર? પરીક્ષા દઈ શકીએ? હા, દઈ શકો, કારણ કે તમે એના રિઝલ્ટથી જ્યારે એડમિશન લેશો પછી આવશે ડિસેમ્બર, એટલે કે એ આખા વર્ષમાં ડિસેમ્બર સુધીમાં 17 થવા જોઈએ. એટલે તમારું એવું રાખો ને કે 16 પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. આપણે થોડી ડેફિનેશન બદલી નાખો, 16 વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ, 17મું રનિંગ હોવું જોઈએ, જે ડિસેમ્બર સુધીમાં 17 થઈ જશે તમારા. હવે તમારી વાત કરું તો તમે જે અહીંયા જોઈ રહ્યા છો બની શકે 25માં તો હવે એક્ઝામ દેવાના નથી, 26 અથવા 27માં દેશે. તો જે વિદ્યાર્થી 2026માં એક્ઝામ દેવાના છે એના અત્યારે બની શકે કે 16 વર્ષ હજી 17 વર્ષ પૂરા ન થયા હોય, 17મું રનિંગ હોય, બરાબર, તો કોઈ ટેન્શન ના લો, ડિસેમ્બર સુધી તમને ટાઈમ મળે છે 2026નો, જેને 2026માં એક્ઝામ આપવાની છે. જે વિદ્યાર્થી 2027માં એક્ઝામ આપવાની છે એના 17 વર્ષ 31 ડિસેમ્બર 2027 સુધીમાં પૂરા હોવા જોઈએ. તો આ બહુ જ સારો પોઈન્ટ કહી શકાય. એવું નહીં કે એક્ઝામ દેવા જાઓ ત્યારે 17 વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ, એવું નથી, આખું વર્ષ મળે છે. અહીંયા એક લોઅર એજ લિમિટ સેટ કરેલી છે, મતલબ કે જે પણ વ્યક્તિનો જન્મ 31 ડિસેમ્બર 2008ના રોજ અથવા એના પહેલા થયો છે એ એક્ઝામ આપી શકે છે, કોઈ ટેન્શન નથી. એટલે કે તમારા મિનિમમ એજ ક્રાઇટેરિયા નક્કી કર્યો છે કે ભાઈ 17 વર્ષ હોવા જોઈએ, જે એક્ઝામ દો છો એ વર્ષે પૂરા થઈ જવા પડે 31 ડિસેમ્બરે. એના પહેલાં તમારા બની શકે 18 વર્ષ હોય તો એ આપી શકો, 19 વર્ષ હોય આપી શકો, 20 વર્ષ હોય આપી શકો, 21 વર્ષ હોય આપી શકો, પણ એનાથી નાની ઉંમરવાળા વિદ્યાર્થીઓ આ એક્ઝામ નહીં આપી શકે. ટૂંકમાં એવું યાદ રાખો કે જ્યારે પણ તમે એક્ઝામ દેવા જાઓ છો તો મિનિમમ ત્યારે તમારું 17મું વર્ષ તો ચાલુ હોવું જરૂરી છે અને પાછું ડિસેમ્બરમાં પતી જવું જોઈએ. આગળ વાત કરીએ ક્વોલિફિકેશન. આ અહીંયા ખાસ નોટ કરવા જેવી બાબત છે, કારણ કે તમે જ્યારે એની ઓફિશિયલી વેબસાઇટ જોશો તો સર ઓફિશિયલી વેબસાઇટ ક્યાં છે? તો જે NEET એક્ઝામ જે છે એ એનટીએ દ્વારા કન્ડક્ટ કરવામાં આવે છે, નેશનલ ટેસ્ટિંગ એજન્સી, અને એના દ્વારા જે એનએમસી બોડી છે અને એને ઘણા બધા રૂલ્સ રેગ્યુલેશન નક્કી કર્યા છે. અલગ અલગ સેન્ટરે એડમિશન લેવા માટે અલગ અલગ હોય છે, પણ ગુજરાતની અંદર આ પેરામીટર છે કે જે ગુજરાતની વેબસાઇટ ઉપર મૂકેલા છે. તો ક્વોલિફિકેશન અહીંયા એવી છે કે તમારું લાયકાત શું હોવું જોઈએ, તો 25-26નું અત્યારે હું કહી રહ્યો છું, જો કોઈ ચેન્જ આવશે તો અમે ત્યારે તમને અપડેટ કરશું. જો તમારી પાસે એમબીબીએસ હોય તો ધોરણ 12 પાસ હોવું જોઈએ. એમબીબીએસમાં તમે એડમિશન લેવા માંગો છો તો ધોરણ 12 પાસ હોવું જોઈએ. સર આનો અર્થ શું થયો? બેટા જો આ બધાની અંદર પહેલા પ્રથમ તો NEETથી જ એડમિશન થાય છે.
NEETનો જેવો સ્કોર એવું તમને એડમિશન મળશે. NEETનો સ્કોરને આધારે મળે છે, પરંતુ તમારે 12th પણ પૂરું કરવું જરૂરી છે. એમબીબીએસમાં એડમિશન લેવા જાઓ છો, તમારો NEETનો સારો સ્કોર છે, તો તમે 12th pass હશો ને ખાલી, બની શકે દરેક સબ્જેક્ટની અંદર 35 માર્ક છે ને તમે પાસ થઈ ગયા, 33 પાસ હોય તોય ચાલશે, તમને કોઈ અટકાવશે નહીં. આ એક વસ્તુ છે જેના ઉપર હું આવું છું. બીડીએસ ડેન્ટલના અંદર જવું, ડેન્ટલ કોર્સ, ડેન્ટિસ્ટ તમારે બનવું છે તો 50% તમારે પીસીબી થિયરી પ્લસ પ્રેક્ટિકલ, તમારા 12th બોર્ડની અંદર પીસીબી પ્લસ પ્રેક્ટિકલના માર્ક જે છે મિનિમમ 50% થવા જોઈએ. ઇંગ્લિશમાં પાસ હોવા જોઈએ, ઓપન અથવા ઈડબ્લ્યુએસ કેટેગરી, 45% પીડબ્લ્યુડી અને 40% એસસી, એસટી અને એસઈબીસી. બીએએમએસ માટે 12th pass અને બીએચએમએસ માટે પણ 12th pass છે. જ્યારે અહીંયા નાનો મોટો એક ચેન્જ છે જે આ વર્ષના એડમિશન માટે છે, કોઈ વાંધો નહીં. NEETમાં મિનિમમ સ્કોર ઓપન કેટેગરીવાળા વિદ્યાર્થીઓને 144 હોવો જોઈએ, પીડબ્લ્યુડી માટે 127, એસસી એસટી માટે 113 હોવો જોઈએ. ઓકે, ચલો ભાઈ, તો આ હતી એક બેઝિક ઇન્ફોર્મેશન કે જેટલી તમને ખબર હોવી જોઈએ. હવે તમે કહેશો સર સિલેબસ શું છે? તો દરેક સબ્જેક્ટનો સિલેબસ અલગ અલગ છે, પણ તમે એવું માનીને ચાલો કે જે એનસીઈઆરટી છે એ જ તમારો બને છે સિલેબસ. તમે પ્રિપરેશન કરવા માંગો છો, NEETની સ્પેશિયલી તૈયારી કરવા માંગો છો, તો આ ચેનલ તમને ઘણું બધું આપી શકે છે. તો અહીં સુધી રાખીએ, મળીશું આપણે બીજા સેશનોમાં. ત્યાં સુધી તમામ વિદ્યાર્થી મિત્રોને ગુડ લક.